ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે ગણેશોત્સવ ચાલે છે. 10 દિવસ આપણે બધા ગણપતિની ભક્તિમાં લીન રહીશું. ત્યારે આજે એક ગણપતિ બાપ્પાની વાત. લક્ષ્મીજી અને નારાયણ એ સંવાદ કરે છે. લક્ષ્મીજી પગ દબાવે છે, વિષ્ણુ ભગવાન વાત કરે છે કે લક્ષ્મીજી, તમને ખબર છે કે પૂર્ણતાનો ભાવ શું? લક્ષ્મીજી કહે છે, ના, મને નથી ખબર સ્વામી, તમે જ કહો. તો નારાયણ કહે છે, જેના જીવનમાં અન્ન છે, પીવા માટે પાણી છે અને રોજગાર છે, બાકી સુખ દુઃખ બધાના કર્મ પ્રમાણે હોય છે. પણ એ કર્મ પ્રમાણે પોતાની પરિસ્થિતિ ભોગવતા ભોગવતા ખાવા પીવાનું મળે છે અને સંતોષથી રહેવા મળે છે, ત્યારે માણસને પૂર્ણતાનો ભાવ હોવો જોઈએ. પણ ઘણા લોકો એવા હોય છે કે એને પોતાના કર્મની પીડા વધારે દેખાય છે અને ખાવા પીવાનું ને રહેવાનું આવાસને બધું મળે છે તો એને એવું લાગે છે કે પ્રભુએ મને સંકટ આપ્યું છે, તકલીફ આપી છે એમ. અને એવા વિચારવાળા ક્યારે સંતોષથી નથી રહેતા, એને કોઈ વાતનો સંતોષ નથી થતો. પણ એ પોતાનો વાંક છે, એનો પોતાની વિચારધારાનો અભાવ છે, એટલે એમાં એ પૂર્ણ નથી. અને હા લક્ષ્મીજી, તમે તો સુખ સંપદાના દેવી છો. તમે જ્યાં જ્યાં વાસ કરો છો ત્યાં કોઈ તકલીફ હોતી નથી કોઈને. બસ ધન ધાન્ય સુખ સંપદા, અને એ માણસ તો પોતે કંઈક છે એવું જ અનુભવ્યા કરે છે. પણ તમને ખબર છે લક્ષ્મીજી કે તમે અપૂર્ણ છો? લક્ષ્મીજી એકદમ પ્રભુની સામે જોવે છે. લક્ષ્મીજી કહે છે, શું કીધું પ્રભુ? તો કહે છે, હા, તમે અપૂર્ણ છો. બસ નારાયણની તો આદત, ગમે તે વાત કરે એટલે ધીમું ધીમું હસવું અને વાત પૂરી કરી દેવી. કોઈ દેવી દેવતા, બ્રહ્માજી, લક્ષ્મીજી, સરસ્વતી, પાર્વતી માતા ગમે તે નારાયણ સામે હોય અને નારાયણ સાથે કોઈ સંવાદ થાય તો ઓછું બોલે અને ધીમું ધીમું હસી અને વાત પૂરી કરી દેવી, આ નારાયણનો સ્વભાવ. અને લક્ષ્મીજી આ વાત જાણે છે એટલે એને ખબર છે હવે મને વિસ્તારથી જવાબ નહીં આપે. પણ મારા માટે તો આ એક પ્રશ્ન છે કે હું કેમ અપૂર્ણ? હું તો સારી સૃષ્ટિને સંપદા અને ધન ધાન્યથી પરિપૂર્ણ કરું છું, ત્યારે હું કેમ અપૂર્ણ? સ્ત્રી સહજ સ્વાભાવિક છે, આ વાત એને ગળે નથી ઉતરતી. થોડી વાર થાય છે એટલે કહે છે, નારાયણ, ઘણા ટાઈમથી હું કૈલાસ નથી ગઈ, આજે મારે પાર્વતીજીને મળવું છે. ફરી નારાયણ મંદ મંદ હસે છે. નારાયણ સમજી ગયા હવે આ ઉકેલ મેળવવા ગમે ત્યાં જશે, એટલે કહે છે, હા દેવી, જઈ આવો.
લક્ષ્મીજી બ્રહ્મલોકમાં જાય છે. સરસ્વતી માને કહે છે, સરસ્વતીજી મારી સાથે ચાલો. સરસ્વતી કહે છે, કેમ એટલા બધા જલ્દીમાં કેમ છો? તો કહે છે, ના, મારી સાથે ચાલો, પાર્વતીજીને મળવા જવું છે. એટલે સરસ્વતીજીને લઈ અને કૈલાસ જાય છે. લક્ષ્મી, પાર્વતીજી અને સરસ્વતીજી આ ત્રણેય સખી સમાન જ રહે છે કાયમ, અને દરેક વાત ત્રણેયની વચ્ચે કાયમ થાય છે. એટલે લક્ષ્મીજી અને સરસ્વતી દેવી છે એ કૈલાસ આવે છે. પાર્વતીજી ખૂબ ખુશ થાય છે અને કહે છે, પધારો પધારો. એટલે કહે છે હા. લક્ષ્મીજી ખૂબ રડે છે, વાત કરતા નથી અને રડે જાય છે એમના. સરસ્વતી માતાને પાર્વતીજી પૂછે છે, કેમ લક્ષ્મીજીને શું થયું? તમે કેમ સાથે આવ્યા? કંઈ પ્રશ્ન છે? કેમ રડ્યા કરે છે? ત્યાં ગણપતિ પધારે છે. ગણપતિએ હંમેશા વિષ્ણુ ભગવાનને મામા અને લક્ષ્મીજીને મામી કહ્યા છે, કારણ કે નારાયણ પાર્વતીજીના ભાઈ થયા હતા. એટલે તરત પૂછે છે, મામી કેમ રડો છો? પણ લક્ષ્મીજી એની સામે જોઈને પણ રડે છે, કંઈ બોલતા નથી. સરસ્વતીજીને પણ સમજાતું નથી. પાર્વતી કહે છે, પહેલાં શાંત થાવ અને મને વાત કરો. ત્યારે લક્ષ્મીજી કહે છે, આજે મને નારાયણે અપૂર્ણ કહી છે, તો મારી આગળ શું શું છે એ તમે બધા જાણો છો, ત્યારે હું કેમ અપૂર્ણ? વૈકુંઠથી માંડી અને કોઈ વાત મારી આગળ નથી, કોઈ વસ્તુ મારી આગળ નથી, એવું કંઈ જ નથી, તો હું કેમ અપૂર્ણ? તો પાર્વતીજી કહે છે, હા મને ખબર છે તમને એમ શું કામ કહ્યું એમ. તો લક્ષ્મીજી એકદમથી પાર્વતીજીની સામે જોવે છે અને કહે છે, તમને ખબર છે અને મને નથી ખબર? પાર્વતી કહે છે, હા મને ખબર છે. અને એકદમ ગણપતિ બાપાની સામે જોવે છે અને ગણેશને લઈ અને લક્ષ્મીજીના ખોળામાં બેસાડે છે અને કહે છે, લ્યો આ ગણેશ તમારો થયો, વિનાયક તમારો થયો, આજથી આ તમારો પુત્ર કહેવાશે. લક્ષ્મીજી એકદમ પાર્વતીજીની સામે જોવે છે તો કહે છે, કેમ, કઈ વાત હાલતી હતી અને આ તમે શું કર્યું? તો પાર્વતીજી સમજાવે છે, તમારી આગળ બધું છે પણ લક્ષ્મીજી તમારે સંતાન નથી, અને જે સ્ત્રીને સંતાન નથી એ ક્યારેય પૂર્ણ નથી કહેવાતી. એની આગળ બધા સુખ હોવા છતાં સંતાન વગરની માં છે એ અપૂર્ણ કહેવાય, અને એટલે તમને નારાયણે અપૂર્ણ કહ્યા છે. પણ કંઈ વાંધો નહીં, આજથી હું તમને આ ગણેશ આપું છું, ગણેશ તમારો દીકરો. લક્ષ્મીજી એકદમ ગણપતિને બથમાં લે છે અને ખૂબ રડે છે. ગણપતિ કહે છે, એમાં શું, હું આજથી તમારો દીકરો, હવે હું બધી જ મસ્તી વૈકુંઠમાં કરીશ, હું બધા તોફાન ત્યાં કરીશ અને મને પાર્વતી માતા જમાડે છે ને એવું તમારે ભરપેટ 3 ટાઈમ જમાડવું પડશે. એ એની ઉંમર પ્રમાણે પાર્વતીજીને હસાવવાનો પ્રયત્ન કરે છે અને પાર્વતીજી હસે છે, સાથે લક્ષ્મીજી પણ હસે છે. અને લક્ષ્મીજી કહે છે, ધન્યવાદ પાર્વતી, ધન્યવાદ. હું તો આ વાત જાણતી જ નથી. ઘણા સમયથી મને પણ એવું છે મારે સંતાન નથી, પણ નારાયણ મને આવું કહેશે ને એની મને ખબર જ નથી. અને સરસ્વતી માને કહે છે, આ પ્રસંગે તમે સાક્ષી ભાવે અહીંયા રહ્યા છો એટલે હું તમને બેને એક આશીર્વાદ આપું છું. કહે છે કે દિવાળીનું પૂજન આવશે, દીપાવલીનું પૂજન આવે ત્યારે હંમેશા લક્ષ્મી, સરસ્વતી અને ગણેશની પૂજા થશે. સંસારમાં બધા જ સારા પર્વમાં, દીપાવલીમાં તમારા ત્રણેયની પૂજા કરશે અને લક્ષ્મી પૂજન થાય ત્યારે ખરેખર સરસ્વતી, લક્ષ્મી અને ગણેશનું પૂજન થાય છે. આવી રીતે પાર્વતીના આશીર્વાદ લઈ અને ગણપતિ વૈકુંઠમાં જાય છે અને લક્ષ્મીજી સાથે ગણેશને જોઈ વિષ્ણુ ભગવાનને ખૂબ આનંદ થાય છે. ફરી પાછા નારાયણ ધીમું ધીમું હસે છે. ત્યારે લક્ષ્મીજી કહે છે કે તમે આ વાત મને સીધી રીતે કેમ ન કરી? મને પણ ખૂબ દુઃખ હતું કે મારે સંતાન નથી. ત્યારે નારાયણ કહે છે કે એ સમય અત્યારે જ બરોબર યોગ્ય હતો કે ગણેશ તમારી સાથે આવે અને તમારું સંતાન બનીને વૈકુંઠમાં પણ રહેશે. અને એ સમય આવે ત્યારે જ મારે તમને જાણ કરવાની હતી. બાકી કદાચ પહેલાં હું વાત કરું તો તમને એનું અપૂર્ણતાનું દુઃખ રહે, એટલે મેં ક્યારેય તમને કીધું નથી. બસ આમ ગણેશ લક્ષ્મીજી સાથે વૈકુંઠમાં આવે છે અને જેટલું કૈલાસમાં રહે છે એટલું નારાયણ અને લક્ષ્મી સાથે પણ રહે છે અને આમ લક્ષ્મીજી પૂર્ણ કહેવાયા. તો ભાઈઓ અને બહેનો, આ પ્રસંગ બન્યો પછીથી ગણપતિ લક્ષ્મીપુત્ર પણ કહેવાયા અને લક્ષ્મીજીને પૂર્ણ કર્યા છે. આ વાત હું જાણતી હતી એટલી મેં રજૂ કરી છે. હા, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગણેશોત્સવના જય ગણપતિ બાપ્પા.